તો રામ રામ ડેરા, નાડા આપણા બ્લોગમાં તમારું દિલથી સ્વાગત કરું છું. અને આજે હતો સ્કૂલનો પહેલો ડે અને આજે મળ્યા મને નવા નવા બુકો અને ચોપડા, તો તમને દેખાડું. બધીથી પહેલી બુક એટલે આપણી ભાષા Gujarati, જેમ કે તમે જોવો. હવે તમારો ભાઈ આઠમું આવી ચૂક્યો છે, ધોરણ એટ. આ છે આપણી હિન્દી, આ છે આપણી સામાજિક વિજ્ઞાન, આ છે આપણી શું કહેવાય યોગાની નેની, આ છે આપણી સંસ્કૃત, આ છે આપણી ઇંગ્લિશ અંગ્રેજી, આ છે આપણી વિજ્ઞાન, આ છે આપણી ગણિત. હવે ગણિતમાં કેટલા પાઠ છે જોઈએ આપણે. તો ગાઈસ, ગણિતમાં જો તેર પ્રકરણ હે, તેર કેટલા પેજ છે જો, વન સેવન્ટી સેવન આટલા પેજ છે, વન સેવન્ટી સેવન ગણિતમાં તેર પ્રકરણ ગણિત. હવે વિજ્ઞાનમાં ચેક કરીએ આપણે. આ બધા નવા નવા હે ને, આજે આપણે પુઠ્ઠા ચડાવવાના. હમ, આમાં આમાં દસ પ્રકરણ હે, એકસો ત્રેવીસ પેજ, દસ પ્રકરણ, એકસો ત્રેવીસ પેજ. ગણિતમાં મારા હિસાબથી કંઈક ચાર પાંચ જ હશે, કેમ કે અમે ગણિતમાં એટલા જ હોય. બે ને છે ને ચાર, ચાલીસ પેજ. संस्कृत की बारी, इसमें नौ है और पेज कितने हैं? सत्तावन पेज है। अब इसमें चेक करते हैं हम, इसमें इसमें तो कुछ नक्की नहीं है। इसमें पेज है one sixty four, sixty four नहीं फोर्टी सिक्स। सामाजिक विज्ञान पे देखते हैं, इसमें कितने हैं? उन्नीस, ઓગણીસ પાર્ટ है અને પેજ એકસો ચોત્રીસ. ડન છે. આ છે હિન્દી. આમાં આમાં બી કેટલા છે? બે સત્ર મિક્સ છે, બસ ચાર જ પાઠ છે ગાઈસ. એ કેટલા ખબર હે? એકસો ઓગણપચાસ પેજ. આ તો બધું રિવ્યુ. અને કાલનો બ્લોગ તમે ભૂલતા નહીં કે કાલના બ્લોગમાં હું અપડેટ કરાવવાનો મારો હાથમાં શું બધું રિકવરી છે, એટલે કાલનો બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં. તો ગાઈસ, આ બધે ચોપડા તમને દેખાડી દીધા, પણ હવે હું બેચીસ બેચીસ વાહ બેસીસ વાંચવા. બસ તમારા ભાઈ હિન્દી અને Gujarati ના ફર્સ્ટ પેજ વાંચ્યું છે, હમણાં વાંચશે. તો અત્યારે હું જઈશ હવે થોડુંક પેટ પૂજા તો કરવી પડશે ને.
ના, આમાં જો પુઠ્ઠા પર ચડાવવાના બધે ચોપડામાં કેવા હે, કોમેન્ટમાં મને બતાવજો. તો બસ આજની જે આપણે રીલ ઉતારી ને એ શું કહેવાય, નિશાળનો પેલો દી એવી રીતે એક રીલ હતી, તો રીલ બિલ શોર્ટ થઈ ગઈ છે. અને જો હવે થોડુંક અંધારું થાય છે, કેમેરામાં કેપ્ચર નતો થતું, બાકી અંધારું થાય. હવે ફ્લેશ ચાલુ કરી, જેમ કે તમે જુઓ. અને આ કાલનો બ્લોગ જોવાનું તમે ભૂલતા નહીં, કે કાલના બ્લોગમાં હું અપડેટ કરાવવાનો હું કે મારા હાથની શું હાલત થઈ, શું થયું, રિકવરી, એ બધી કાલના બ્લોગમાં જણાવીશ. તો કન્ટિન્યુ લ્યો. હવે આપણે જાહી દીવા અગરબત્તી કરવા. પછી તો ગેસ મારા દાદાનો ફોન આવી ગયો, એટલે મારા બાપુનો, મારા પપ્પાના પપ્પાનો ફોન આવ્યો હતો કે શું થયું હાથમાં. મેં કીધું ગાઈસ, તમારો ભાઈ નીચે આવી ચુક્યો છે દીવા અગરબત્તી કરવા. તો આપણે દીવા અગરબત્તી કરીને આપણે જવાનું છે ફંકી લેવા, વી કરોડની વી કરોડની. છે બીજો ડે અને તમારો ભાઈ નિશાળથી આવી ચુક્યો છે. આજે છે જમવામાં સૂકી ભાજી, તો ખાઈ લો સૂકી ભાજી. ઓકે, તો બસ લેસન બેસન થઈ ગયું, જમી લીધું તમે જેમ કે જોયું. તો હવે આજે શું કહેવાય, બે ના ત્રણ દિવસ પછી આપણે રમશી ગેમ. તો બસ જો ગિમ્બલ નો એક જ વાંધો, વાઇડ એંગલમાં આ જે આવે ને ઈ જ વાંધો. જો કી ફ્રેમ મારીનું મોટું કરું તો ક્લિપ કઈ કામની નહીં, એ તો વાંધો છે. તો હવે આપણે ફટફટ શું કહેવાય સ્ટાર્ટ કરીએ આપણી ગેમ. ફટફટ ફટફટ ફટફટ. આ એક ભણવાનો, તમે કહો ભણવાનો vlog હતો ને ગેમનું ક્યાંથી આવી ગયું? તો એમાં હું ત્રણ દિવસથી ગેમ નહોતી રમી, ખાલી જે રિવિઝન ને બધું હતું એ કર્યું આપણે. અને આજે મને શું કહેવાય લેસન બેસન આજે થોડુંક વહેલું પતી ગયું ને, તો મેં કીધું આજે થોડીક વાર કલાક ગેમ રમી લઉં. તમે બધા લેસન બેસન કરીને રમી શકો, પણ કલાકથી વધારે ન રમે ગેમ. હવે જોઈ મારું ગેમ પ્લે. ફ્લેશ વિના આવી રીતની ક્લિપ લાગે છે. આપણે ડાયરેક્ટ સીએસ જ કરી, ત્રણ દી બાદ પેલો ગેમ પ્લે ખોલ્યા ભેગી. એટલે તો ત્રણ દિવસથી ખોલી નહોતી, એટલે બાર એમબી નું અપડેટ હતું. આ રહ્યો આપણો કરેલો કરેક્ટર, કરેક્ટર બોલાઈ ગયો. આ રહ્યો. દો મિનિટ રૂકો ગાઈસ. રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે, જેમ કે તમે જુઓ આપણે ડાયરેક્ટ વાંયથી રશ કરવા દઈ ગયા. રમતા તો આવડતું એ રમતા તો તમારા ભાઈને એટલું રમતા તો આવડતું હોય નહીં. જો ગેમ નામ ગોલી ફોડું, રીલોડ કરવા દો, રીલોડ. માથે ચડીને જોઈ બંદા ક્યાં, સામે બે બંદા હે, એટલે આપણે વાંયથી જ ફરી ફરીને જાય. એટલે આપણે ડ્રોપ લૂંટતા આવી. સામે મને બંદા મારશે. આમ જ વાંયથી જ જવાય, ડાયરેક્ટ આગળથી ન જવાય. અને હવે ગેમ પ્લે થોડોક મોટો થાય, કેમ કે આ ઓલો vlog હતો ને, તો તમે ચલાવી લેજો, કેમ કે ગેમમાં કઈ સીન ન કાપી નાખી, વળી કોમેન્ટ કરશે કે નુબળો છે ને રમતા નથી આવડતું ને આમ ને તેમ ને. એ વાંહે બંદો આવી ગયો ગાઈસ. ટેકનોલોજી રમતા આવડતું જ નથી, બધા એમ જ કે ત્રણ દી પછી ગેમ પ્લે આવું જ થાય ને, કાંઈ પ્રો લેવલ નો થોડો થાય. અને આ છે જો મારા મમ્મીનો ફોન, જેમ કે તમે જોવો. મોકે મારું નેટ ગયું, આવી ગયું. હાલો પાછું પાછું આ બસ એ લ્યો. વાહ, આ બંદો સારો રમે.
ખાવા થોડીક વાર હવે આનું ગેમ પ્લે દેખાડો તો મારો બ્લોગ તો મોટો થઈ જવાનો હે. તો હવે ગયો તો આ છોકરીએ માર નાખ્યો છે, કાંઈ વાંધો નહીં, બીજા રાઉન્ડમાં આપણે જ જીતશું. ત્રણ દી પછી મારું ગેમ પ્લે થોડુંક નબળું થઈ ગયું છે. ત્રણ દીમાં આટલો બધો ફરક ચેન્જીસ પડે મને ખબર નહોતી. હવે જોઈએ આ રાઉન્ડમાં કી ગન લેવાની, પૈસા જ નથી, અગિયારસો રૂપિયા જ છે, એમાં આ જ ગન આવશે. હમ એમ બદલાવા દો ગેસ પેલા તો પંદર પેલા એમ બદલાઈ દીધો, જેમ કે તમે જોવો. હવે ગન બંધ કર ને ભાઈ, vlog ચાલુ અહીંયા. આ ભાઈ બંધ જો ફૂલે ફૂલ ખારમાં આવી ગયો. તો ગેસ ક્લિપ હું કઈ ભાઈબંધ આવ્યો તો ઘરે, તેની હારે વાત કરવા માટે ક્લિપ બંધ કરી દીધો. બંધ હું મરી ગયો. આપણે કેટલામાં નંબરે બોલ? છેલ્લા નંબરે ગાઈસ, છેલ્લા નંબરે જીરો જીરો. બીજો રાઉન્ડ એ જીતી ગયા અને છેલ્લે આ છોકરી જિંદા હતી, આને જ જીતેડું. પેલી વાર એને જ જીતેડું, બીજી વાર એને જ જીતેડું. તો હવે જોઈએ આ રાઉન્ડમાં કોણ જીતે. હાલો બાવીસો ટોકન છે છે એક ગન લેવી જ જોઈએ. ગ્રોઝા લઈ લે આપણે, કેમ કે ગ્રોઝા લોંગ રેન્જમાં સારું ડેમેજ દે અને આ મેપ લોંગ રેન્જનો જ છે. અને આ મને ઉ આ આ થઈ જાય જે ભટકાઈ જાય છે, કેમ કે આપણે ગેમર તો કાંઈ હી નહીં, એટલું બધું કઈ મુવમેન્ટ તો થતું નથી. મારી સેન્સિટિવિટી તમને દેખાડી દઉં. આ હે મારી સેન્સિટિવિટી, જેમ કે તમે જોઈ લ્યો. આ બંદો અટકાઈ ગયો તો આપણો ઓરિયન નો રખાય કોઈ જગ્યાએ, હું તો ના જ પાડું છું. જો કેવો ત્રેવીસ નો ડેમેજ આડ્યો પ્રેમથી. થોડીક વાર ઉભો રહ્યો. બસ જોજો, હવે અહીંયા એક બંદો આવી ગયો છે આટલામાં. રહેવા દ્યો, આમ જ છે બધા ગાઈસ, આમ જ જવા દ્યો. આ નોક થઈ ગયો, જો હવે પૂરો નોક કરવા દ્યો. હાલો નોક થઈ ગયો. અહીંયા બંદો દેખાડે નહીં તો આપણો જ બંદો ગાઈસ. આ આમ લાગે બંદો, ત્યાં ચેક કરતા આવી. હાલો બસ નોક, પૂરો નોક. હાલો એમપી ફોર્ટી મળી ગઈ, એમાં લઈ લેવા દ્યો. બંદો અહીંયા ક્યાં કરે છે? ભલે vlog મોટો થઈ જાય. મેં કીધું આજે મારો ગેમ પ્લે દેખાડ દો મારા ભણવા વાળા બ્લોગમાં. અહીંયા તો એ જ ને, એ અહીંયા જ લાગે. એમપી ફોર્ટી લઈને જાઉં. હાલો જીતી ગયા. આટલા ઇમોટે તમારા ભાઈ પાસે. હવે જોઈ કોણ જીતે. તો આનું જ નામ આવ્યું ગાઈસ, એ ભાઈબંધનું. તો કે આ ભાઈબંધ આપણી પાસે ટીમમેટ કરવા આવ્યો. હવે આપણે આમ જાય, એકાદો તો બંદો અહીંથી આવશે જ ગેસ, મને ખબર જ છે. જો આવ્યો ને હવે રહેવા દ્યો. જો આમથી ફરી ફરીને આવે. આ મેસેજ આવ્યો કોકનો મારા માસીનો. ઓહો અરે યાર ગાઈસ, આ હા હા, આ સેન્સિટિવ ના કમાલ હે, જોયું ને ગાઈસ? એ મને દેખાણો જ નહીં ગાઈસ, હું આમ ભાગતો તો બંદો આયા હતો. કાંઈ વાંધો નહીં, જો આમાં છે કેવી રીતે મને માર્યો, જેમ કે જો મને આવી રીતે માર્યો. થઈ ગયો છે, આપણે જીતી ગયા છીએ. તો હવે પાછી શું કહેવાય, આપણે એડબ્લ્યુએમ વાપરતા મને આવડતું નથી, પણ આજે ટ્રાય કરીએ. આપણો ઓરિયન જિંદા થઈ ગયો છે. હવે જોઈએ એડબ્લ્યુએમ કેવી એ આજે હાલે ગાઈસ આનાથી એડબ્લ્યુએમ. હું ગાઈસ શું કહેવાય, એકતાલીસ ના ચાલીસ લેવલનો જ છું અને બે મહિનાથી ફ્રી ફાયર મેં ડાઉનલોડ કરી હતી. ત્રણ દિવસથી તો રમી નહોતી. આજે શું કહેવાય, રમવું ફરથી માથે ચડવાનું હતું કાં ગાઈસ? જોઈને બંધો સીધો ડાઉન જ ગઈશ. હવે દેખાય નહીં ખબર હે, એક જ ગોલીને સીધો ડાઉન. હા, હું કોણ ભાઈ ભાગતા તો તમને કિલ બઠવાઈ ગયો ગાઈસ આપણો. તમારો ભાઈ, તમારો ભાઈ બીજા નંબરે. આ આ ગાઈસ ડાઉન કરી નાખો હે એક બંદાને તો પૂરો નોક કરવો હે મારે. આ ગાઈસ હજી એક ફટકો એડો તો નોક કર્યો તો ક્યાં ગયા? આ રહ્યો. ઓ ગાઈસ, આમ ગ્લુ ગોલ ઉપર મેં ટચ કર્યું, તમે જોયું? જો ફરતી મેં ગ્લુ ગોલ ઉપર ટચ કર્યું પણ ગ્લુ ગોલ પહેર્યું જ નહીં. ટેકનોલોજી. આઠ મિનિટમાં ગાઈસ આપણે જીતી ગયા છીએ. તો આ મારો બ્લોગ અહીં જ પતાવું હું. તો લાઈક કરો તમે, પછી શેર કરો અને ફોલો કરો અને સબસ્ક્રાઇબ કરો. તમે જોતા જાઓ જો.